વલસાડના શહીદ ચોક નવા હરિજનવાસમાં રહેતા યુવાન ઉપર મોડી સાંજે વિસ્તારના જ એક યુવકે બોતદ પદાર્થ વડે હુમલો કરતા ચકચાર. ઘટના સ્થળ પરથી મળતી માહિતી અનુસાર ગઈકાલે મોડી સાંજે ઘરની બહાર ખુરશીમાં બેઠેલા યુવાન ઉપર વિસ્તારના એક ઇસમે કોઈ બોતદ પદાર્થ વડે માથા તથા શરીરના ભાગે મારી યુવાનનું માથું ફાડી નાખી ભાગી છૂટવાની ઘટના બનતા શહીદ ચોક વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. ઈજાગ્રસ્ત યુવાનને 108 એમ્બ્યુલન્સની મારફતથી વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. ઘટનાની જાણ થતાં સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. વલસાડ શહેરના શહીદ ચોક વિસ્તારમાં આવેલ નવા હરિજનવાસમાં બળવંત પંડિત નામનો યુવાન ઘરની બહાર મોડી સાંજે બેઠો હતો. બળવંત પંડિતે વિસ્તારમાં રહેતા વિકાસ સોલંકી નામના યુવાનને થોડા મહિના અગાઉ ત્રણ ચાર યુવાનો સાથે જૂની અદાવતને લઈને ધોર માર માર્યો હતો. વિકાસ સોલંકીને એટલો માર માર્યો હતો કે વિકાસના બંને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેની અદાવત રાખી વિકાસ સોલંકીએ મોકાનો લાભ લઈ ગઈકાલે મોડી સાંજે બળવંત પંડિત તેના ઘર બહાર ખુરશી પર બેઠો હતો. તે દરમિયાન અચાનક વિકાસ સોલંકી ખુરશી પર બેઠેલા બળવંત પંડિતના માથા તથા શરીરના ભાગે કોઈ બોધક પદાર્થ વડે હુમલો કરી માથું ફાડી નાખતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. હુમલો કરી વિકાસ સોલંકી ભાગી છૂટ્યો હતો. ઘટના બનતા આજુબાજુ વિસ્તારના લોકો દોડી ગયા હતા અને 108 એમ્બ્યુલન્સની મદદથી બળવંત પંડિતને વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો. ઘટનાની જાણ થતાં વલસાડ સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બળવંત પંડિત ઉપર હુમલો કરી ભાગી છૂટેલો આરોપી વિકાસ સોલંકીને ગણતરીના જ કલાકોમાં સિટી પોલીસે ઝડપી પાડ્યો હતો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.